ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ ખુલ્યા બાદ સરકાર અને તંત્રની ઊંઘ ઉડી છે અને કાર્યવાહી કરતા કુલ 7 હોસ્પિટલોને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ જાગી સરકાર, રાજ્યની હોસ્પિટલો વિરુદ્ધ કડક કાર્યવાહી. પીએમજે યોજનામાંથી 7 હોસ્પિટલ બ્લેકલિસ્ટ, અમદાવાદની 3 હોસ્પિટલ સસ્પેન્ડ, સુરત, વડોદરા, રાજકોટ, ગીર સોમનાથની એક હોસ્પિટલ સસ્પેન્ડ, 4 સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો પણ સસ્પેન્ડ. આયુષ્માન કાર્ડ હોય છતાં ખાનગી હોસ્પિટલમાં સારવાર કરતા પહેલા 10 વાર વિચાર કરવો પડશે, કારણ કે ખ્યાતિ હોસ્પિટલના કાંડ પછી વિશ્વાસ જ નથી આવતો ખાનગી હોસ્પિટલો પર. એવો જ વિચાર આવે કે જરૂર નહીં હોય છતાં આ હોસ્પિટલના લાલચી ડોક્ટરો પૈસા કમાવા ખોટી સર્જરી કરી દેશે તો? તેવામાં રાજ્ય સરકાર એક્શનમાં આવી છે, જેમાં પીએમજે યોજનામાંથી રાજ્યની 7 હોસ્પિટલને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે, જેનું નામ છે શ્રીજીવન જ્યોત આરોગ્ય સેવા Gir Somnath, Naritva training point health care private limited Ahmedabad, Shiv hospital Ahmedabad, Khyati multi speciality hospital Ahmedabad, Nihit baby care children hospital Rajkot, sunshine global hospital Surat, sunshine global hospital Vadodara. તો સાથે 4 સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેના નામ છે doctor Hiren Mashru, DCH diploma in child health, doctor Prashant Vazirani, cardiologist, doctor Ketan Kalariya, radiation oncologist, doctor Mihir Shah, surgical oncologist. રાજકોટની નિહિત બેબી કેર હોસ્પિટલના તબીબ ડોક્ટર હિરેન મશરૂએ 223 દર્દીના ખોટા રિપોર્ટ બનાવી 2.35 કરોડનું કૌભાંડ આચર્યું. અમદાવાદની Naritva training point health care private limited hospital તો બોર્ડ એવું લગાવે છે કે ખોટા સિઝેરિયન કરતા નથી, ખોટા પૈસા લેતા નથી, અને હવે કૌભાંડ કરવા બદલ બ્લેકલિસ્ટ થઈ ગઈ. તો વડોદરાની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલના યુનિટ હેડનું સસ્પેન્શન પર શું કહેવું છે, સાંભળો.
અમે પીએમજેમાં છેલ્લા 10 વર્ષથી સેવાઓ આપી રહ્યા છે, અરાઉન્ડ 6થી 7 ક્લસ્ટર્સમાં. એક જે અમારું સર્જિકલ ઓન્કોલોજીનું ક્લસ્ટર છે, એમાં એક ડોક્યુમેન્ટેશનની ક્ષતિના કારણે ખાલી અમારું ઓન્કોલોજી ક્લસ્ટર સસ્પેન્ડ કરવામાં આવ્યું છે 3 મહિના માટે. બાકી બીજા બધા ક્લસ્ટર જેમ કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ છે, યુરોલોજી છે, કાર્ડિયોલોજી છે, એ બધામાં અમે કાર્યરત જ છે સેવા આપવા માટે અને હમણાં પેશન્ટ્સ એના એડમિટ પણ છે જ.
આ સસ્પેન્શનની લિસ્ટમાં સુરતની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલનો પણ સમાવેશ છે. પ્રાથમિક તપાસમાં સસ્પેન્ડ કરાયેલી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. ખ્યાતિ હોસ્પિટલના આરોપી ડોક્ટર પ્રશાંત વઝીરાણી સુરતની સનશાઇન હોસ્પિટલમાં આવીને ઓપરેશન કરતા હતા અને શા માટે આ હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ, સાંભળો.
ઓન્કોલોજી ક્લસ્ટર જે 3 મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે, જેમાં આયુષ્માન ભારત યોજનાની ઓડિટની ટીમ દ્વારા ડોક્યુમેન્ટેશન ત્રુટિ કે ક્લેરિકલ ત્રુટિ અથવા તો ડોક્યુમેન્ટેશન ત્રુટિ જે ફાઇન્ડ આઉટ થયેલી હતી, એના લીધે આ 3 મહિના સ્ટેટ ગ્રીવન્સ રિડ્રેસલ કમિટીની મિટિંગમાં આ નિર્ણય આપવામાં આવેલો છે, જેને અમે માન્ય રાખેલો છે. કમિટીનો જે નિર્ણય છે એમાં પણ એ વસ્તુ સ્વીકારવામાં આવેલી છે કે દર્દીને સારવારમાં કોઈ જ પ્રકારની ગેરરીતિ સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં ઓન્કોલોજી ક્લસ્ટરમાં આચરવામાં નથી આવી.
રાજ્ય સરકાર હાલ તો એક્શનમાં છે. ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ ફ્રેશ છે એટલે કાર્યવાહી તો કરવી જ પડે. ડોક્ટરોને સસ્પેન્ડ કર્યા છે, પરંતુ એ ડોક્ટર પ્રશાંત વઝીરાણી કે જેણે એ બંને દર્દીઓને જરૂર ન હતી પણ એન્જિયોપ્લાસ્ટી કરી અને તેમનું મોત થયું, તેને સસ્પેન્શનથી વધારે બીજી શું કડક સજા આપશે જોઈએ. ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બહાર આવ્યું અને રાજ્ય સરકાર ઊંઘમાંથી જાગી. બે દર્દીઓના જીવ ગયા, પરિવારો આક્રમક બન્યા એટલે બધા કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યા, બાકી ક્યાં કોઈને પડી જતી. હવે કૌભાંડ સામે આવ્યું, કાર્યવાહીની માંગ ઉઠી એટલે કરવી તો પડે જ ને. એમાં 7 હોસ્પિટલ અને 4 સ્પેશિયલિસ્ટ ડોક્ટરોને સસ્પેન્ડ કર્યા છે અને સાથે જ એક રિપોર્ટ એમ પણ કહે છે કે આ કૌભાંડો પાછળ હોસ્પિટલ અને સરકારી વિભાગોની જ સાંઠગાંઠ રહેલી છે. કેમ આવું? કારણ કે છેલ્લા 2 વર્ષમાં PMJAY યોજનામાં ગેરરીતિ કરનાર 22 હોસ્પિટલોને સરકારે સસ્પેન્ડ કરી અને એકને બ્લેકલિસ્ટ કરી, પણ 6 મહિનાની અંદર જ તમામ હોસ્પિટલો ફરી શરૂ કરી દેવાઈ. એવું કહેવામાં આવી રહ્યું છે કે કાર્યવાહીના નામે હોસ્પિટલો વિરુદ્ધ પગલાં લેવાય છે, પરંતુ પાછલા બારણે રાજકીય તેમજ અધિકારીઓનું દબાણ એવું આવે છે કે ફરી શરૂ થઈ જાય છે. કહેવાવાળા એમ પણ કહે છે કે ખ્યાતિ હોસ્પિટલનો મુદ્દો થોડો જૂનો થશે, લોકોના મગજમાંથી નીકળી જશે, પછી તે અને આવી ઘણી સસ્પેન્ડેડ હોસ્પિટલો ફરી સરકારી દબાણથી રાબેતા મુજબ ચાલુ થઈ જશે. ભલે લોકો મરતા, પૈસા મળતા તો બંધ ના જ થવા જોઈએ ને.